રાષ્ટ્રીય શિક્ષણ મહાસંઘ દ્વારા TETની પરીક્ષાના વિષય બાબતે કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવાયું. રાષ્ટ્રીય શિક્ષક મહાસંઘ દ્વારા TETની પરીક્ષા વિષય બાબતે કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવી TETની પરીક્ષાના વિષયો બાબતના પ્રશ્નોના ઉકેલ અર્થે રજૂઆત કરવામાં આવી હતી.
નામદાર સુપ્રીમ કોર્ટ દ્વારા 1 સપ્ટેમ્બર 2025ના રોજ એવો નિર્ણય કરવામાં આવ્યો છે કે 2010 પહેલાંના શિક્ષકોને પણ ટેટની પરીક્ષા પાસ કરવાની રહેશે. તો આજ રોજ રાષ્ટ્રીય શિક્ષક મહાસંઘ દ્વારા ગુજરાત રાજ્યના દરેક જિલ્લામાં કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. આજ રોજ અમે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપીને અમારી આ રજૂઆત ભારતના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ સુધી અમારી આ રજૂઆત પહોંચે એવું અમારું આજનું આયોજન છે કે 2010 પહેલાંના શિક્ષકોને જે ટેટની પરીક્ષા લેવાનો જે નિર્ણય કરવામાં આવ્યો છે એમાં નરેન્દ્ર મોદી સાહેબ હસ્તક્ષેપ કરે અને આ ટેટની પરીક્ષામાંથી શિક્ષકોને મુક્તિ અપાવે એવી.